એવા સત્સંગ અને સદભાવનો સંગમ એટલે જેપી પટેલ મુખી પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના ષષ્ઠમ દિવસના કથાસત્રમાં આપણે સૌ મળી રહ્યા છીએ. ત્યારે આજે મહાસુદ પાંચમ, ગાંધી નિર્વાણ દિન, શહીદ દિન, સરસ્વતી પૂજા, વસંત અને વર્ણ પંચમી, માફ કરજો વસંત પંચમી, શિક્ષાપત્રી જયંતિ અને આપણા વર્ષ દરમિયાનના પાંચ વર્ણ જોયા મુહૂર્તો પૈકીનું એક શુભ મુહૂર્ત એટલે આજનો વસંત પંચમીનો દિવસ. એવા પવિત્ર પાવન દિવસે મુખ્ય યજમાન શ્રી શંભુભાઈ જસભાઈ પટેલ, દક્ષાબેન શંભુભાઈ પટેલ, જય શંભુભાઈ પટેલ અને આ પટેલ પરિવારના અન્ય પરિવારજનોએ વક્તા પૂજન અને પોથી પૂજન સંપન્ન કર્યા બાદ ષષ્ઠમ દિવસના કથાસત્ર શ્રવણના પાન માટે પધારેલા સૌ સ્નેહી સ્વજનો, કુટુંબીજનો, પરિવારજનો, વિવિધ ક્ષેત્રના અગ્રણી મહાનુભાવો, સ્નેહી સ્વજનો, કુટુંબીજનો, નિમંત્રિત મહેમાનો, શુભેચ્છકો મિત્રો, ઝારોલા નગરના નગરજનો, આ આસપાસના નગરના અને ગામના શ્રોતા ભાઈ બહેનો, દેશ પરદેશ અને પરગામથી પધારેલા સૌ ભાવિક ભક્ત ભાઈ બહેનોનું ઝારોલા પરિવાર, આ માફ કરજો, ઝારોલા ગામના આંગણે જેપી પટેલ મુખી પરિવાર પ્રેરિત સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત કથા સમિતિ અને સમસ્ત ગ્રામજનોના સહિયારા સાથથી આયોજિત આ સત્સંગ સદયજ્ઞના ષષ્ઠમ કથા સત્રમાં આપ સૌનું હૃદયથી અભિવાદન સાથે સ્વાગત કરતા હર્ષ અને આનંદ અનુભવીએ છીએ. ભગવાન કૃષ્ણની ચરિત્ર લીલાઓના ગાન અંતર્ગત પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીમુખેથી શબ્દ સરવાણીની સાથે સંગીત સાજનો સ્વર અને લય અને તાલનો સંગત કરતા સૌ સંગીત ઉપાસકોની સહિયારી વંદના અને વંદન સાથે સાથે લક્ષ ટેન લક્ષ ટીવી ચેનલ દ્વારા જીવંત પ્રસારણ, રાધે રાધે યુટ્યુબ ચેનલ દ્વારા પણ જીવંત પ્રસારણ, દાદાની વેબસાઇટ ઉપર નિહાળતા સૌ શ્રોતા ભાઈ બહેનો, સંગીત વૃંદ, ભૂદેવો, વિડીયો શૂટિંગ, ફોટો, સાઉન્ડ વગેરેના સહયોગને બિરદાવતા સાથે ષષ્ઠમ દિવસના કથા સત્રે આપણે ફરી એકવાર આપ સૌને આવકારતા આપણે સૌ દાદાના કથા કવનની સાથે દાદાના સંકલ્પિત થયેલા શૈક્ષણિક સંકુલના નિર્માણની વિગતથી હવે વાકેફ થઈ ચૂક્યા છીએ, પણ તે છતાં પૂજ્ય દાદાના આગમન પહેલાં ગઈકાલથી દાદાનું આગમન થતાં પૂર્વે જે કોઈ ભાવિક ભક્તજનો તરફથી જે કંઈ અનુદાન પ્રાપ્ત થયું છે એમનો ઉલ્લેખ મેં પૂજ્ય દાદાના આગમન પહેલાં કર્યો. હજુ પણ ધર્મભક્તિ, સંસ્કૃતિ અને આપણી ભાવિ પેઢીના ઘડતર માટેનું વિના મૂલ્યે આ કપરું કામ છે. ફી લઈને બધું થઈ શકે, પણ એમને લીધા વગર કાંઈ ન થઈ શકે. અને મને કહેવા દો કે સમગ્ર વિશ્વમાં એક એવું જ ધર્મસ્થાન આપણા સૌરાષ્ટ્રમાં છે કે જ્યાં એમ કહેવામાં આવે છે કે અહીં કશું દેશો નહીં બાપા, તમારું પેટ ઠારીને જાઓ. એવા વીરપુર જલારામને આજે અત્યારે મારે અહીં યાદ કરવા ઘટે એવી જ કંઈક ભાવના સાથે કે શૈક્ષણિક ઘડતરની સાથે સંસ્કૃતિ સંસ્કારનું સિંચન પણ કરવું છે, પણ લેવું કશું નથી, આપવાનું કશું નથી, આપવું છે. એવી ભાવનાથી પૂજ્ય જિજ્ઞેશ દાદા દ્વારા શૈક્ષણિક સંકુલનું નિર્માણ થવા જઈ રહ્યું છે. એમાં પાંચ હજાર એકસો ને એક શીલાબેન કૌશિકભાઈ દેસાઈ નડિયાદ તરફથી પ્રાપ્ત થાય છે. એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. અને એ ઉપરાંત સ્વર્ગસ્થ સરોજબેન ભૂપેન્દ્રભાઈ પટેલ ઝારોલા હસ્તે પુત્ર તન્મય ભૂપેન્દ્રભાઈ પટેલ ઝારોલા તરફથી રૂપિયા અગિયાર હજાર રૂપિયા પ્રાપ્ત થાય છે. એ ઉપરાંત જેઠાભાઈ મહીજીભાઈ ઝારોલા તરફથી પાંચ હજાર રૂપિયા, શારદાબેન અંબાલાલ ખંભોળજ તરફથી સાત હજાર રૂપિયા, જ્યોતિબેન પ્રફુલભાઈ ખંભોળજ તરફથી સાત હજાર રૂપિયા, અક્ષર નિવાસી ઈલાબેન દિલીપભાઈના સ્મરણાર્થે પણ સાત હજાર રૂપિયા. આપ સૌ પણ આપનું કંઈ અનુદાન, આપની કોઈ પણ સેવા આ શૈક્ષણિક સંકુલના નિર્માણમાં આપવા ઈચ્છતા હો તો રાધે રાધે સાહિત્ય સ્ટોલ, વૃંદાવન ધામના મુખ્ય પ્રવેશ દ્વારની બાજુમાં, જ્યાં પૂજ્ય દાદા દ્વારા ગવાતા, ગણગણાતા અને આપણને સૌને ગમતા સંગ્રહિત થયેલા એ ધૂન ભજન દોળના ગીતનું પુસ્તક પણ અને અન્ય દાદાની કથિત થયેલી કથાઓની ડીવીડી, સીડી, પેન ડ્રાઈવ અને અન્ય સાહિત્ય ત્યાં ઉપલબ્ધ છે. ત્યાંથી આ શૈક્ષણિક સંકુલ અંગેની, દાદાની ભાવિ કથાઓની અને અન્ય વિગતો આપ ત્યાંથી મેળવી શકો છો. એ સંદર્ભમાં તારીખ બે દસ બે હજાર વીસથી આઠ દસ બે હજાર વીસ આસોવદ એકમથી અધિક આસોવદ છઠ સુધી માં ગંગાના કિનારે હરિદ્વારના હરિ અને હિર હરના અદ્વિતીય મિલનના એ તીર્થક્ષેત્રમાં પિતૃઓના મોક્ષાર્થે પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ્ ભાગવત મોક્ષગાથાનું પણ આયોજન થવાનું છે. જે કોઈ ભાવિક ભક્તજનો એ કથાયજ્ઞમાં પણ સામેલ થવા ઈચ્છતા હોય તેઓ રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર સંપર્ક કરી અને પોતાનો મનોરથ એમાં નોંધાવી શકે છે, એવી પણ એક જાણકારી આપવામાં જ આવે છે. એક બે વિગતો મારે ફરી આપના ધ્યાને દોરવી છે કે આપની કિંમતી ચીજ વસ્તુ, મોબાઈલ, પાકીટ વગેરેની આપણે સ્વયં કાળજી રાખીએ. આપણા શરીરનું આપણે ધ્યાન રાખીએ છીએ, આપણા બાળકનું આપણે ધ્યાન રાખીએ છીએ, એમ સમૂહમાં જ્યારે મળીએ ત્યારે આપણે સૌ આપણી કિંમતી ચીજ વસ્તુનો ખાસ કાળજી અને ધ્યાન રાખીએ. રિક્ષા જે શહેરથી અહીં આવવા માટેની વ્યવસ્થા રાખવામાં આવી છે એ વયસ્ક વડીલો માટે અને જે ચાલી શકે ન ચાલી શકે એવા માટેની એ વ્યવસ્થા રાખવામાં આવી છે. તો એવા જરૂરિયાત હોય એવા અશક્ત અને વૃદ્ધ વયસ્ક લોકોના આપણે સૌપ્રથમ ન્યાય આપીએ, એમને એ વ્યવસ્થાનો લાભ લેવા માટેની વ્યવસ્થા કરીએ. પ્રાચીન કથાઓનું શ્રવણ પણ માનવ જીવનનું શ્રેષ્ઠ કર્મ છે. એવી પ્રાચીન કથાઓના શ્રવણના ષષ્ઠમ દિવસના આ કથા સત્રે ભાગવત ભગવાનના શ્રીચરણોમાં મુખી પરિવારના અને ઉદ્ઘોષક શરદ વ્યાસના સાષ્ટાંગ દંડવત સાથે, જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં પણ ભાવવંદન સાથે પંચમ દિવસની વિડીયો ક્લિપ નિહાળીએ અને એ બાદ પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીમુખેથી ષષ્ઠમ દિવસના કથાસત્રનું પાન કરીએ એવી પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.